નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. થાઇલેન્ડનું એક થાઈ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રતિનિધિ મંડળ સર્વોચ્ચ પિતૃપ્રધાન સોમદેજ ફ્રા થેરાયન મુનિના નેતૃત્વમાં ગુજરાતના 5 દિવસના પ્રવાસે છે. બુધવારે સાંજે આ પ્રતિનિધિ મંડળ નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવી પહોંચ્યું હતું. થાઇલેન્ડનું થાઈ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રતિનિધિ મંડળ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવી પહોંચ્યું છે, જેમાં આ પ્રતિનિધિ મંડળનું સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર ખાતે SOU એડીટીજીએ ના અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ બુકેથી સ્વાગત કર્યું હતું. બાદમાં તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પહોંચી પદ પૂજા કરી વ્યૂઇંગ ગેલેરીમાંથી નર્મદા નદી, સરદાર સરોવર ડેમ અને વિંધ્યાચલની ગિરિમાળાનું લીલી વનરાજીની ખીલેલું પ્રાકૃતિક સૌંદર્યને નિહાળ્યું હતું. સર્વોચ્ચ પિતૃપ્રધાન સોમદેજ ફ્રા થેરાયન મુનિએ મુલાકાત પોથીમાં પોતાના પ્રતિભાવોની નોંધ કરી હતી. તેઓએ એકતાનગરની યાદગીરી રૂપે અધિક કલેક્ટર ગોપાલ બામણિયાએ સરદાર સાહેબની પ્રતિકૃતિની ભેટ આપી હતી. આ પ્રતિનિધિ મંડળે સરદાર સાહેબના જીવન કવનને પ્રસ્તુત કરતો લેઝર શો નિહાળી આનંદની લાગણી વ્યક્ત કરી હતી. એકતાનગરની મુલાકાતે આવેલા આ પ્રતિનિધિ મંડળમાં થાઇલેન્ડના સાત નાગરિકો, જેમાં બે સર્વોચ્ચ સાધુઓ, સંઘ Supreme Council of Thailand Abbot Wat Debsirindravas, Professor Tongthong Chandrasu પણ આ પ્રતિનિધિ મંડળ સાથે ગુજરાત રાજ્યની મુલાકાતે છે. નર્મદા જિલ્લાની મુલાકાત બાદ આ પ્રતિનિધિ મંડળ તેમના નિર્ધારિત આગળના પ્રવાસ માટે જવા રવાના થયું હતું. Bureau report, Nation Plus News, Ektanagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.